મારી આજ તો રાતની પણ ટાઢે પણ અલગ હોય છે. આ બાઈક છે મારે કારીગરી મેલી મેલી જતા રહ્યા છે. શું રિસ્કા દેખાય છે? એટલે આ સેન્ટભાઈ રિસ્કા ભરેલ પડી છે. હા, રિસ્કા તો પડી જ છે એમ ને. આ રીત મારે સાથે મેલી મેલી જતા ચોરી ચિયોક છે ને, મારું નામ છે. એટલે ફોન કર ઉપર હોય ને તો. હાલો,
હલો,
કેટલે આદિભાઈ?
હું બસ મારા ઘરે હાલ પહોંચ્યો.
ચમા રિસ્કાના બાઈક ચમ મેલીને ગયા તમે રાતના?
એટલે શું કરું ભલા મોણા, ટાઈટ એવી હતી ને ઘરથી ફોન આવતા હતા, ભૂત નીકળી ગયો ભાઈ.
ચમ? એટલે પણ ફોન કરી મન તો કેવો હતો કે અમે આ મેલીને જરા જાતે.
હા તો હવે કવરો ને ભાઈ, હાચવજો હો, ચોય રાતું ના રહેતા, જમાનો ખરાબ એડે.
અરે પણ અત્યારે ઠોન ઠોન ચોરી થાય છે એટલે મને ફોન કરી નાખો અત્યારે.
ના ના, એ તો હવે તમે હાચવી લેજો હો.
હારું, ચાવી અંદર છે?
ચાવી હું લઈ જશું આમ તો, પણ વાંધો નહીં આવે.
હા, લોક માર્યો?
લોક નથી માર્યો હો.
લોક તો મારવો પડે ને, મારે આવશે અત્યારે.
એટલે સાચું યાદ આવ્યું, લોક માર્યો છે.
માર્યો છે ને?
હોય,
હા તો રેડી નાખ. મારે લોક તોડી ના તો શું પેલું વસ્તુ કર્યો છે ને એટલે.
ના ના, લોક માર્યો છે, તમે પણ ધ્યાન રાખજો ને.
એ હા હા, કશું હતો ને.
એવો
એ હેડો, અત્યારે તો એને ફોન તો કર્યો પડ્યો છે. એના વાદે મારે ઉજાગરા કરવાના થશે ઘડીક હવે. ચાલો, હું હવે ઘડીક આરામ કરી પાસે વળી ઓટો મારો. ઘડીક આરામ કરવા ચાલો તાર. પણ અમે ફરમાં ક્યાં છે? ઓલા ફરમાં પડ્યા, ફરમાં વસન સુઈ જઉં હું તો. હા હા, ફરમાં તો પડ્યો જ છે. ફરમાં ઓર્ડર થઈ જાવ છે આપણે.
એટલે મારું બધું બાઈક પડ્યું છે. આજ ઘણું જાગ ના પડ્યું. અહીંથી ને અહીંથી ઉપાડી લેવા દીધી. સ્ટેરિંગ લોક છે એટલે મારો બધો સ્ટેરિંગ લોક કાઠો છે. એટલે તૂટી ગયો. હવે થોડા સુધી દોરી લઈ જવું પડશે. એટલે મારું ચાલુ નહીં થતું આ તો.
એટલે મારી ઓફ મળી ગઈ. એટલે ઓલો ઓટો મારતો ઓલો કારીગર ભાઈ બાઇક ને જાતે મેલીને ગયા છે. હેડ.
મારું બાઈક થઈ ગયું. એટલે આ તારે હલો આયા પવાડી આવો. મારું બાઈક ચોરી ગયું કોક લાગે. હું ફોન કરવા દો સરવણભાઈને. હલો.
હા, બોલો.
સરવણભાઈ બોલ્યા?
હા.
એટલે આ હું મારે શોખી આવ્યો તો રાતે.
હા.
તો મારે ચિયો બાઈક ચોરી ગયું મારે તો.
એવું છે?
હોય.
કોણ મેલીને ગયું તું?
અમારે કારીગરમાં નહીં આવતા, રાતે મારે બાઈક મેલીને ગયા આજે.
તો આપણી બોપડી છે?
બધું છે, સોપડી છે, બધું છે, પણ મારે સાથે બાઈક લઈને જતા રહ્યા, ચોરી ગયા છે ચિયો.
હા.
ઘણો ટાઈમે નહીં છે, હું ઘડી ખુઈ ગયો એમાં ચિયો બાઈક લઈને જતો રહ્યો છે.
હા, તો હાઈવે અમે પેટ્રોલિંગ માટે આવ્યા છો.
હા, તો તમે એટલા થોડું નાકાબંધી થોડું કરી નાખો. તો હું તમારા સામે આવું રહું છું ને આપણે બે ના હોય તો થોડી ગોત કરો.
હા. હા, તો આવું છું એ બાજુ હડો.
હા, તો તમે ઓલા પાર્લર સામે હમણાં આવો, હું હમણાં આવું હેડો.
હા, તો ભાઈબંધ છે એટલે આવું, બાકી કમ્પ્લેટ બમ્પ્લેટ કરી હોત તો પછી તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે.
એટલે આપણે બે ભાઈબંધ કેવા.
હા, હેડો આવી જાઉં, તમારા માટે થોડું કામ કરી નાખ.
હા, ભાઈબંધ માટે તો આવું જ પડે કે.
હા.
એ આવો હેડો.
એની માને આજ શું આવો ફાસ્ટ બાઇક લઈને ગયો છે? આપણી ડ્યુટી ચાલુ છે તો ખબર નહીં પડતી. આ પોલીસનું કઈ કામકાજ નહીં લાગતું મને, કઈ ખબર જ નહીં પડી હું પોલીસ વાળો છું. હવે જોઈ લો હેડો, હું પહેલા હોય તો જવા દો મને.
ઓ કરણભાઈ, આવી ગયા તમે?
અલા શું કહે, મને એક બાઇક ફાસ્ટ એટલું બધું લઈને ગયો. તમારા એરિયામાં આવા માણસો રહે છે લ્યા?
ચેવું બાઈક હતું એ?
સ્પ્લેન્ડર હતું.
સેવા કરા કયા કરવાનું હતું?
લાલ પટ્ટા વાળું આવે ને એવું લોકો.
ઓલું જૂના મોડલ વાળું ને?
હા, જૂના મોડલ.
એ રીત તો આપણા કારીગરનું જ છે.
અલા બેસી તો ફટાફટ યાર, તાર મને શું ખબર યાર, તમે જ્યાં ફોનમાં નથી કીધું મને.
એટલે તમે કરજો કરજો વળતો કરો વળતો કરો વળતો કરો વળતો કરો વળતો કરો. લે લે કરજો, છેડે કરો છેડે કરો. ના ના,
તમે મને કીધું નહીં યાર કે આમ તમે.
એટલે આપણે હવે વાત ના છે ને આપણે.
અલા એની મને આ બાજુ ગયો છે કે આ બાજુ ગયો છે, આ તો બે રસ્તા પડ્યા છે.
હવે પાર્લર છે કના ખરે, અહીંયા ચા બીજી પીવા ગયો ઢાઢ છે એટલે
હા, બેટા મારો હું વર્ધી વગર આવ્યો છું એટલે એને ખબર તો નહીં જ પડી હોય કે આરે પોલીસનો છે ને.
એની ઢાઢ તો બરાબર નહીં ઉડાડે છે. હમણાં જ આવો તો હમણાં.
મળી જાય તો આ તો ઉડાડી નાખું.
આ તો ઢાઢ બરાબર નહીં ઉડાડે છે, જુઓ ને.
હા હા. હા, શું ભાઈ, બાઈક આ પડ્યું નહીં લાગતું હરી?
આ આર્યું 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 બાઈક આર્યું.
નંબર પ્લેટ છે ને બરોબર જોઈ લેજો.
હા, રેડી નંબર રીત રીત નંબર છે આર્યું બાઈક રીત.
હીરો જ છે ને બાઈક, હીરો જ છે ને. હા, યાર મને સાઈડમાં એ આવ્યો મને પેલા અરે મને આલો રિયરિંગ હું હારો રેડિયો મેલીને આવ્યો છું.
બરાબર. લે આજ તો લે તમે, આજ તમે વર્તી વગર આવ્યો.
આપણે એવું નથી કરવું, આપણે ઉભો હવે આપણે સાઈડમાં બે ઘડીક આપણે આવશે
આપણે બાઈક આપણે ઉભા રહો, હમણાં આવશે જીએસી ખબર પડશે.
આ રાખો તો એટલે ખબર ના પડે એને, નકર મારો બેટો આવ્યો ખબર પડી જાય. હાડા જોઈ લે.
હમણાં આવશે, ક્યાં જાય છે બેટો મારો? આજ તો બરાબર નહીં એની ઢાઢ ઉડાડવી છે. લે આયો આયો આયો, લે પકડો પકડો પકડો.
આ બધા બધા
લે લે એ બાબા ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ.
બધા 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 ચોરી કરે છે, ચોરી કરે છે, ચોરી કરે છે, આટલી ઉંમરે.
ઉભા ઉભા.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
બિહાર બાઈક ઉપર બિહાર, બાઈક ઉપર, બાઈક ઉપર, બાઈક ઉપર.
બાઈક પર બાઈક બે બે બે.
આટલી ઉંમરે ચોરી કરે, પકડો આ ડેડીઓ પકડો, તમે ડેડીઓ પકડો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
આટલી ઉંમરે ચોરી કરે, આટલી ઉંમરે ચોરી કરે, આટલી ઉંમરે ચોરી કરે.
ભૂલ થઈ ગઈ.
માફી માંગવાની અહીંયા લઈ જઈને રેડે, કોઈ દાડો ચોરી કરે નહીં
ઓને છે ને આપણે
એ બે પગ પકડો,
આજથી.
આપણે ચોકી લઈ લે.
બે પગ પકડો.
આઈને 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 અહીંયા લઈ લો, અહીંયા લઈ લો, અહીંયા લઈ લો.
બે બે બાઈક બાઈક ચાલુ કર.
બાઈક ચાલુ કરો, બાઈક ચાલુ કરો, બાઈક ચાલુ કરો, તમે બાઈક ચાલુ કરો.
ભૂલ થઈ ગઈ.
બાઈક નું બેહાડ.
જવા દો, જવા દો ને. એ સાહેબ, ભૂલ થઈ ગઈ.
ના ના, માફી મંગાવવાની છે તારે.
બધા બાઈક કહેવાને તો આલે ને બગાડી નાખ્યું. હું બાઈક ચોરી કર્યું છે.
ચાલુ કર, તીજી રીતે ચાલુ કર તું, બાઈક ચાલુ કર, બાઈક ચાલુ કર.
બાઈક ચાલુ કર, બાઈક ચાલુ કર. અને આ જા તોડે ના. લે પકડો પકડો, લે પકડો, લે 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 લે.
અરે
આ ચા ચા જાય આપણા વાળું બાઈક, ઓલું બાઈક, બાઈક ભલે પડ્યું.
આર્યું ચાલુ કરો, આર્યું ચાલુ કરો. અરે એ તો પછી હવે આપણે ભાઈ જવાનું નહીં, ચોર તો આપણે માફી
બે બે બે
બે બે ચાલુ કરો તમે, બે અંદર બે, અંદર બે, અંદર બે.
બે પણ જવા દો રે, જવા દો. બે
બે બે બે બે બે.
હા,
બે.
હેડો હેડો. અરે બરોબર, ઉતારો ઉતારો ઉતારો
એ
ઉતારો, ઉભો ઉતારો.
ઉતારો.
સાહેબ, ભૂલ થઈ ગઈ.
આ ભૂલ.
અને પાછો જો ઉતારો.
સાહેબ, ભૂલ થઈ ગઈ.
ભૂલ છે, ભૂલ થઈ ગઈ, ચોરી કરે છે, ભૂલ થઈ ગઈ. બરોબર, મોઢું ખોલ, હવે મોઢું ખોલ,
સાહેબ, ભૂલ.
હવે મોટું ખોલ કો.
માફી માંગવાની છે.
ખોલો ખોલો સાહેબ, મોટો ખોલું.
હા હા, ઉપર મોઢું ખોલ, મોઢું ખોલ તો.
જવા દો, જવા દે, જવા દે.
હા, ખોલો ખોલો.
ખોલું પણ ખોલું ખોલું.
લે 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 લે.
હજી થોડી
ચા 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 તોડે હજી, ચા તોડે છે.
ક્યાં તોડું તો હું ક્યાં તોડું?
હે, આ કોણ તોડ્યું તરત? હે,
ભૂલ થઈ ગઈ,
હવે ઉભા
એટલે જાત તો બે બે
જવા દે.
રહો, મોઢું ખોલ, મોઢું
બે મેલો, બે મેલો તમે પેલી મેલો મેલો.
ખોલો ખોલો.
હા હા, બસ બસ બસ.
બારે.
હા,
ભૂલ થઈ ગઈ.
હા હા, મોઢું ખોલ, મોઢું ખોલ.
હવે મોટું ખોલું છે ને?
ખોલ ખોલ ખોલ.
ખોલ.
હા, ખોલ.
મારતા નહીં મને.
ના, નહીં મારું, ખોલ, મોઢું ખોલ.
હા, મોટું ખોલ.
મારા કાકા ના ફોન કરતા હો.
ના, નહીં કરું.
એટલે આ તો આપણે કોમે આવી રહે છે.
ભૂલ થઈ ગઈ,
એટલે
અલા, ચોરી કરે છે, ઘરેથી ચોરી કરાવરા.
હે, તારે કોમ કરવા છે, રાતે ચોરી કરો તમે?
ઉભો થા, ઉભો થા તું, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હે
અરે ચોરી કરે છે,
ભૂલ થઈ ગઈ,
હે,
ઘરેથી ચોરી કરે છે તું.
ભૂલ થઈ ગઈ,
તો તને કામ આલે છે, રોજ રોજ દાનકી આલે છે, ખબર નહીં પડતી, ભેગો ચોરી કરાવ.
ભૂલ થઈ ગઈ, ભૂલ
બે ત્રણ મારવા દો એના તો. ઉભો રહે.
બસ આ રેડી છે,
થઈ ગઈ.
હવે બે હાથ જોડીને માફી માંગ કે આજથી હું ભૂલ નહીં, કોઈ દાડો ચોરી નહીં કરું આટલી ઉંમરે,
આરે જ લાયક છે રે.
આજથી હું નહીં ચોરી કરું. બે હાથ જોડીને માફી માગું.
કોઈ દાડો ચોરી નહીં કરું.
કોઈ દાડો નહીં કરું.
હે, અને હવે આવું કામે જઈશ, મજૂરી કરીશ એમ કે.
મજૂરી કરીશ પણ ચોરી નહીં કરું.
હા, રેડી.
હવે જવા દો મને,
હા, એ હવે અશોકલાલ જે કરે એ ખરું.
જવા દો, તમારા પગે પડું.
સુખ શાંતિ, જો તારે કોમે આવવું હોય કોમે આવજે. જો એક પણ સીલી જેવી જો મારા કોમમાંથી જી ને તો તારા માથે હું કેસ કરી નાખીશ.
નહીં જાય સાહેબ, પણ મને એક નહીં આટલી ફીર માફ કરી નાખો. મારા કાકા ના કહેતો ને મહી નાખ મને.
હાલની ફેર તો હું તને જા. આ તો સારું થાય, જો સાહેબની મારે ઓળખાણ હતી, નકે મારે તો ડાયરેક્ટ કેસ કરવા જવાનો તો એને મને કીધું કે આપણે પેલા ગોત્યા કોઈ આપણા ઘરનો મોણો ના હોય. આ તો તું ઘરનો ઘરનો નીકળ્યો,
એ પણ ભૂલ થઈ ગઈ, મારા પૈસાની જરૂર હતી મારે, એટલે આવું કરવું પડ્યું.
પણ તારે જરૂર હતી મને કેવું તું, હું તને બુડા ઉપાડા એટલે તારે આવું કરવાનું ક્યાં આવતું તું?
પણ ઉપર મેં જ હું ચા કરું અને મારા છે કે નહીં, ઓલી બાયડી આઈફોન માગતી હતી એટલે મેં જ 60-70 હજાર રૂપિયા આવે બાઇકના, એ મેં કીધું આ વેચી.
હવે બુડા આ બાઈક ઓલા બાઈકના ઢોકલાના શું 60-70 હજાર રૂપિયા આવે?
એટલે પણ જે આવે એ હું મારો મોબાઈલ વેચી મારો.
5,000 રૂપિયાનું બાઈક નતું.
પણ એ હવે જીદ કરીને બેઠી હતી કે મારે આઈફોન જોવે છે.
તો તારી બાડી લખત આલી મેલ દેવી આઈફોન ની હાટે.
હવે હવે નહીં કરું, નહીં કરું,
એને જ ફેર હું જાતો કરું, એને જાતો નહીં કરું.
નહીં કરું.
સારું, કાલ સુખ શાંતિ કોમે આવી જાજો.
સારું, પણ કોઈ કહેતા નહીં.
હો. સારું લ્યો, હા.